રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. અને આજ વ્લોગ છે ને બહુ ઝાઝા દિવસ પછી પાછો આપણે ચાલુ કર્યો છે. એનું કારણ છે હમણાં ભાઈ હલરની એવી ભીડ હતી ને, આવતું તો ટાઈમ મળતો હતો આપણે વીડિયો બનાવવાનો. આ જો આપણે નવીનભાઈ થાકી ગયા છે હલર વાકી વાકીને. હલર આપણે છે ને છેલ્લી વાડી માંડી દીધું છે અને આજ છે ને નાઇટમાં ચાલુ થઈ જવું, માણસો ને માણસો ને બધું સેટિંગ થઈ ગયું છે માંડ માંડ. એટલે અમે તો હવે હલર હાકી હાકીને હાવ થાકી ગયા હે. એટલે હવે છે ને નાઇટમાં આપણે સાત જણા કરી લીધા હે. એ હાકે છે, આપણે ખાલી ભર ખાલી કરી દેવાના અને બાકી બધું તો હલર હાલી ગયું હે. વીડિયો તમને બતાવી ના શક્યો તે બદલ માફી ચાહું છું, પણ સમય સંજોગ બહુ નબળા હતા. માણસ આપણે ત્રણ જણા હે, એમાં આ બે નાના પડે એટલે થાકી જાય, એટલે હલરમાં બહુ તાણ પડતી. તો એ ધીરે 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 બધું કાઢી લીધું. આપણે વાડી ખૂટતી નથી અને ફરતી કરા બધા આવી ગયા. દિનેશભાઈ, હામદભાઈ, સંદીપભાઈ હલર કૂતરા લીધું. સંદીપભાઈ ના માણસો છે આ, કા
અલે આપણા માણસો હોય.
ઘટે નહીં કઈ ભાઈ. ઘર ખાલી કરી જા તું, ઘર ખાલી કરી તાય તા તું.
મને આવડી ગયું.
દેવીભાઈ ને બધાને પોરો જડી ગયું આજ. વાહે હાથ રાખીને જોવાનું. રેડી આવે ને?
રેડી રેડી હો.
થાકી ગયા ને બધું નાખી નાખીને વરી વરી.
હો, આની સંભાવના તો વહેલું કરે.
આ છે ને સેવટ કંટાળ્યા હતા, એમ થયું હવે તો હે ને કંઈક સેટિંગ કરવું જ છે, નકર ખૂટીએ નહીં. સે ખાલી હવે ત્રી ભર જ
એમાં નીચું ના તોડે નહીં.
બહુ ટૂંકમાં કામના બહુ હે માટી. અને મગફળી એવી આવે ને મજૂર કહે કે વડા લોયા લાવો, આમાં વેરું નથી આવતું બાબા. આ લોહીયું દેવું જો. હા, ઓલા હે ને જરીક આમ ભરાઈ જાય, ગોતી દે વડા લોયા. મગફળી બહુ નામી ઉતરે, વાંધો નથી, પરવાજી થઈ જાય.
એ ઓછો નથી.
વડું જ છે, ઉનાથી વડું હે.
એક હજાર પચાસ,
હે અરે આ એવો એવન માલ છે કાકા.
એક હજાર પચાસ, હાલો,
આમ જોતા ખરો તું, અને એક હજાર પચાસ હોય શુદ્ધ દેશી અગિયાર નંબર,
એક હજાર વીસ,
એક હજાર પચીસ,
એક હજાર પાંત્રીસ, પચાસ, એકસઠ,
પિસ્તાલીસ, સાઠ, ત્રેસઠ.
નવો.
નેવું પૂરા. હાલો
લેન.
મિત્રો, આ રીતના કંઈક જો ભર હારવાનું હાલે છે. વાર જરાક વડાવરી ગયા છે ધૂળવાળા, એટલે મોરો ઉપાડે છે અને વેરું આવતું છે નહીં. વાહ થઈ જાય ભર ખાલી તરત. બહુ ભીડ પડે અતિશય. હવે શું કરે, જો બોનલ માથે બેઠો જાઉં અને ટ્રેક્ટરમાં એમને હાલે. જોઈ લ્યો ભાઈ ને ઓરવાની સ્ટાઇલ જોઈ લ્યો તમે, ખરેખર દે મસાલો. આગળ ભૂહી નાખવાનું છે, જીરીકવામાં ભૂહી નાખવાનું છે.
હા હા, એને વાવાઝોડું છે આમ.
વાવાઝોડું. હાલો સા આવી ગયો સા.
અમે કઈ ને આઈ નાખો આઈ નાખો ને એકલો દોસ્ત
એ ઢીકલો ને બીકલો ને જાય મન થાય એમનો. હવે આપણું કઈ ના હાલે, આ વાવાઝોડું છે, હવે આપણું કઈ ના આવે કઈ. એમ હાલે એમ હાલવા દ્યો. થાકી ગયા આપણે આકી આકીને.
એનો ફોન કરવા જેવો
હા પીવો ને.
એ થોડા સાંભળે,
મોનથાન થેપલા પણ ઉનાળી.
બા બા કે બોલે નીકળી.
કેટલા ભર ગયા?
સત્તર રિયા આવે ખાલી.
એવું જપતી લઈ ગયા
સવા કલાક સવા કલાક જેવું થાય, સવા કલાક દોઢ કલાક.
તો આખા ગામ ચાલુ કરી દીધું.
હાલો સા પાઈ દઈને.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. આજ ઉગી ગયો છે બીજો દિવસ અને સવારના હાથ વાગી ગયા છે. અને આપણી વાડી જો પાસે હા આખી ક્લીન થઈ ગઈ છે. સાંજે રાતે એક વાગ્યા સુધી હલર આવેલું, બધું ભળી નાખ્યું. અને ભાઈ ભર ધૂળવાર હતા, જો બે બાસકા ધૂળ ના રાખ્યા તો એ મોરો અધર થઈ જતો હતો. છેલ્લી બે લાઈન ભરની હતી ને જરાક વડાઈ વરી ગયા હતા ને પ્લસમાં ધૂળ હતી, એટલે બહુ અઘરું લાગ્યું. વેરું નથી આવ્યું, જેટલો ટાઈમ શૂટિંગ ઉતારવાનું વેરું આવ્યું ને એટલું તમને બતાવી શક્યો. અને એટલી કંઈક મગફળી થઈ આપણે વાડીની. આપણું થોડા હવે શું કે નવીનિયા, હવે વાંધો નહીં આવે ને.
હમ. ના.
નવીનિયા થાકી ગયા તો હલા રાખી રાખી નહીં, હવે વીણા રાખવાના આપણે.
હા.
તો વેલેર વવાઈ ગયા, બધા આવી ગયા જતા, આપણે રહી ગયા પાછા.
હમ. ના, આપણે બી વાવી દેવું.
વાવી દીધું ને ધોખાવાળી તો વાવી દીધી, હવે આ બધું વાવવાનું હોય ધીરે ધીરે.
હા. હા.
તો હીરાવી લે ને પછી લઈ લે ખોભાયું રાણો રાણા રીતિ.
ઓ.
અને મગફળી કઈ છે ને એટલી થઈ છે.
બસ જોવું ચાલ ને આમ નાખી દે.
અને અહીંયા છે ને ઉપર લાઇટના તાર છે, જરા છે ને ઓલો વેરું આવે ને એટલે અહીંયાથી જ તગારું નાખીને સીધા ભાગે. તો ટાયર ને હું આડું ઘણું રાખ્યું હતું, પણ પછી કઈ આડું આવે બાકા જીકી બોલતી હતી ને, એટલે બહુ પકતો થઈ ગયો. કાં એવડો કઈ થયો હે, અઢીસો ઉપર હે ને,
હમ.
અઢીસો મણ ઉપર હે લગભગ.
થોડો.
અને તૂટી ઠાવકી સોખી આવ્યો એમ તો બહુ દાઠા નથી.
ઓયરો તો જલો ને, ઓયરો તો જલો.
ઓર હાલતો તો હે ઓર તો તો એમ હતું આ તા દાઠા આવી ગયા વધારે, પણ વાંધો નથી. હાલો પૂણા નવ થઈ ગયા છે. આપણે ઢગલો હેરકો કરીને જો ઢાંક્યો, પછી ભૂકાનો આગો બહુ થઈ ગયો તો ભૂકો ચડાવ્યો, પડખારો વારીને ભેરો કર્યો અને હવે આપણા માણસો જો વીણવા લાગી ગયા છે. અને મને રાતની રૂપમાં હળિયા પટ્ટીમાં એવી ભૂખ લાગી હતી ને, સવારના પાંચ વાગ્યામાં નીંદર ઉડી ગઈ. આગળ હીર આવ્યો ને હવે કંઈક આમ રાહત જેવું અનુભવ અનુભવ થાય છે. હવે ખોભાઈ બાંધી આપણે થોડીક વાર વીણવા માંડી, પછી પવન નીકળે ને એટલે આપણે દોઢ કલાક કાંધું થાય એમ છે, કાંધું કાઢી લે એટલે હલરનું કામ તમામ. પછી વીણવાનું કન્ટિન્યુ રહે લગભગ વીસથી બાવીસ દિવસ થાય વીણતા બધી વાડી, ધોખાવાડી સિવાય બધું બાકી જ છે વીણવાનું. તો મંડાય રહી હળવે હળવે, બીજું કંઈ થાય નહીં. સાડા બાર થયા ને આપણા કિલોમીટર સાવ થઈ ગયા પૂરા. આખું બરે ઉજાગરો બહુ હોય ને, બહુ સાડા નવ વાગ્યાને વીણતો તો પછી હે ને હવે બપોરનો ટાઈમ થઈ ગયો હે. સીપીઓનું કામ પૂરું થઈ ગયું એટલે સીપીઓ થોડા નાખ્યો, ટ્રેક્ટર આપણું સાયર લઈ લીધું અને બપોરે જવાનું છે આપણે ગામમાં. માણસ માટે જર્સી ને સ્વેટર ને એવું એને લેવાનું છે, ઠંડી નામી પડે હમણાં સવાર. એટલે આજ શનિવારીમાં ગુજરી મારે શનિવારી આવે એટલે શનિવારીમાં જવાનું હોય ને બપોરે જમી અને લેતા આવીને હાટું જર્સી, જર્સી એટલે સ્વેટર, સ્વેટર સ્વેટર ને એવું બધું લઈ આવી. અને વિડીયો થોડોક ટૂંકો બન્યો, હવે કેવોક બન્યો કમેન્ટમાં જણાવજો. હવેથી આપણે વિડીયો લગભગ રેગ્યુલર ચાલુ રહે, બહુ વાંધો નહીં આવે. હમણાં થોડોક ટાઈમ ભીડ બહુ હતી ને એટલે બંધ હતા વિડીયો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.